જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ માટેની જે પરીક્ષા હોય છે ધોરણ 8 માટેની, એની બુક છે આવી ગઈ છે. લિબર્ટી પબ્લિકેશનની આ બુક છે, જેમાં તમને ધોરણ 8ની જે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા, જે ટોટલ 120 માર્કનું પેપર હોય છે, એમાં પહેલું હોય છે બૌદ્ધિક ક્ષમતા કસોટી એટલે કે મેટ છે 40 માર્કનું પૂછાતું હોય છે અને શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ છે 80 માર્કનું પૂછાતું હોય છે. તો એ બંનેમાં જેટલા સબ્જેક્ટ આવે છે, ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી ગ્રામર, એ બધાનો સમાવેશ છે આ બુકમાં કરવામાં આવેલ છે. સાથે અગાઉની પરીક્ષા, જ્ઞાન સાધના શિષ્યવૃત્તિની અગાઉની પરીક્ષામાં જે પેપર પૂછાયેલું હતું, 3 વર્ષના ટોટલ પેપર છે, લાસ્ટમાં જે પેપર લેવાના એ પેપર પણ સોલ્યુશન સહિત છે આમાં આપેલા છે. એટલે તમે જો એ પરીક્ષા આપતા હો શિષ્યવૃત્તિની, તો આ બુક છે સારી આવે છે. આનો ડિટેલમાં રિવ્યૂ છે એ મેં મારી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી પોસ્ટ કરી દીધો છે, ત્યાંથી તમે એનો ડિટેલ રિવ્યૂ જોઈ શકશો કે અંદર છે એ શું કન્ટેન્ટ આપેલું છે. અને હા, એક ખાસ વાત કે મલ્ટી કલર એડિશન સાથે છે, એટલે તમને આમાં અંદર છે રંગીન ચાર્ટ, કોષ્ટક એ બધું મળી જશે, એટલે તમને વાંચવાની પણ આ બુકમાંથી મજા આવશે. તો તમારે આને જો પરચેસ કરવી હોય તો લિંક છે ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું, ત્યાંથી તમે આને ઓનલાઈન પરચેસ કરી શકશો. અને વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં પોસ્ટ કરી દીધો છે. તો ફટાફટથી છે આ બુકને પરચેસ કરવી હોય તો પરચેસ કરી લેજો અને આવી નવી બુકને લગતી તમામ રીલ જોવા માટે મને ફોલો કરો. Thank you.